નમસ્કાર, BN news ગુજરાતીના ડિજિટલ પ્લેટફોર્મ પર આપ સૌનું સ્વાગત છે.
ચાલુ છે.
દર્શક મિત્રો, અત્યારે અમે વડોદરા વાઘોડિયાના 7 વર્ષની ગેરંટીવાળા રોડ પર ઊભા છે. એક વર્ષ અગાઉ આ રોડ બનાવવામાં આવ્યો હતો અને જે તે અધિકારીઓ તેમજ કોન્ટ્રાક્ટરો દ્વારા 7 વર્ષની ગેરંટી આપવામાં આવી હતી. જ્યારે આ સિમેન્ટની ડમરી ઉડી, ધૂળ ઉડી, ત્યારે અમે અહીંયા કવરેજ કરવા માટે આવ્યા હતા. ત્યારે અધિકારીઓ તેમજ કોન્ટ્રાક્ટરોએ એવું જણાવ્યું હતું કે આ બિટ્યુમિશન સિમેન્ટ ગ્રાઉટેડ કરીને રોડ બનાવવામાં આવ્યો છે અને આ રોડની ગેરંટી 7 વર્ષની છે. ત્યારે હું મારા BN news ગુજરાતીના કેમેરામાં 7 વર્ષની ગેરંટીવાળો રોડ આપણને બતાવી રહ્યો છું. જે પ્રકારે આપ અહીંયા દ્રશ્યમાં જુઓ છો કે મોટા મોટા ખાડા પડી ગયા છે. ફક્ત એક જ વર્ષ થયું છે. એક વર્ષની અંદર બબ્બે વાર રોડનું પેચવર્ક કરવામાં આવ્યું, પેચવર્ક પણ અહીંયા રહ્યું નથી. ત્યારે કેટલાક વાહન ચાલકો છે તે પણ અહીંયા અકસ્માતના ભોગ બન્યા છે, કેટલાક વાહનોના જીવ પણ ગયા છે. ત્યારે દર્શક મિત્રો, અહીંયા જોવો છો કે કેટલીક રિક્ષાઓ છે તે પણ અહીંયા ખાડામાંથી પસાર થઈ રહી છે. અને તે પ્રકારે દ્રશ્યોમાં જોવો છો કે કેટલાક વાહન ચાલકો છે ખાડામાંથી પસાર થઈ રહી છે. ત્યારે દર્શક મિત્રો, એક વર્ષ અગાઉ જ્યારે આ વડોદરા વાઘોડિયા રોડ બનાવવામાં આવ્યો ત્યારે કોન્ટ્રાક્ટરો તેમજ R&D વિભાગના અધિકારીઓ દ્વારા એવું કહેવામાં આવ્યું કે આ રોડની એક વર્ષની ગેરંટી છે. ફક્ત અને ફક્ત એક જ વર્ષ થયું. એક વર્ષની અંદર બબ્બે વખત રોડનું પેચવર્ક કરવામાં આવ્યું, પરંતુ કદાચ ડામરની અંદર મલાઈ સિસ્ટમ હોય એવું લાગી રહ્યું છે, કારણ કે ફક્ત ડામર હોત તો કદાચ આ ખાડા ના પડતા, પરંતુ આ ડામર સાથે સાથે મલાઈ પણ છે, કારણ કે અધિકારીઓ તેમજ કોન્ટ્રાક્ટરોને મલાઈ મળતી હોય તે પ્રકારના દ્રશ્યો અહીંયા સર્જાયા છે. કારણ કે વડોદરાની જનતા તેમજ વાઘોડિયાની જનતાને અવારનવાર વાઘોડિયાથી વડોદરા તરફ, વડોદરાથી વાઘોડિયા તરફ અપડાઉન કરતા હોય છે. આ રોડ ઉપર મોટી મોટી ખાનગી યુનિવર્સિટી, હોસ્પિટલ તેમજ મોટી કંપનીઓ પણ આવેલી છે. ત્યારે રોજે રોજ અપડાઉન કરતા, રોજગારી માટે આવતા તમામ લોકો.